પણ દૂધ ગોરસના, દૂધ ગોરસના દૂધાણા, હર મહિમા ગણતો નહીં પાર. પણ ઘૂમે ઘૂમે વલોણા ઘેર ઘેર. અરે રે ઈ તો મારો Rabari સમાજ.
જય મહાદેવ, જય હનુમાનજી મહારાજ. આ દર્શક મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ છે મોટા ઝીંઝુડાનું ભાડેશ્વર મહાદેવ મંદિર, જે આપણે શિવકથાકાર ગિરિબાપુનું. આ સૌરાષ્ટ્રમાં સાવરકુંડલાની બાજુમાં 6 કિલોમીટર અને મોટા ઝીંઝુડાથી 1 કિલોમીટર આવેલું આ ભાડનાથ મહાદેવ મંદિર.
જંગલની અંદર.
આ જંગલની અંદર આ ખૂબ સરસ અને પુરાણું મંદિર છે. આ વર્ષો જૂનું મંદિર છે અને આજે શ્રાવણ વદ આઠમ અને સોમવાર, એટલે બહુ સારો પવિત્ર દિવસ કહેવાય. ભોળાનાથનો સોમવાર અને ભગવાન શ્રી દ્વારકાધીશનો જન્મદિવસ, ત્રિલોકના નાથનો, એવી જ્યારે આ પાવન ભૂમિ એટલે શિવ ભોળાનાથ જ્યાં બિરાજમાન છે અને મંદિરનું કામ પણ આ ઘણા વર્ષોથી ચાલે છે. ગિરિબાપુ દ્વારા મંદિર બનાવવામાં આવ્યું છે અને મંદિરનું કામ પણ ખૂબ સારું આ કામગીરી ચાલે છે. આજે આપ જોઈ રહ્યા છો અત્યારે ચોમાસાની રજ છે અને મંદિરની કામગીરી શરૂ છે. બહુ જબરજસ્ત કરોડો રૂપિયાના ખર્ચે આજે મંદિર બનાવી રહ્યા છે પૂંજય ગિરિબાપુ શિવકથાકાર. અને ખૂબ સુંદર અને પવિત્ર એક આ દર્શન કરવા લાયક સ્થળ છે. અને આ મંદિર છે ને વાલા, પુરાણું મંદિર છે, વર્ષો જૂનું. હા, વર્ષો જૂનું મંદિર છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કેવા કેવા સાધનો આવી ગયા છે જે પથ્થર ચડાવવા માટે, અને ઉપર પથ્થર ચડાવવાની પણ કામગીરી જબરજસ્ત ચાલુ છે. અને લાખો અને કરોડો રૂપિયાને ખર્ચે આજે અહીંયા મંદિર બને છે. આપ જે નિહાળી રહ્યા છો, ઘણું જો કે મંદિરનું કામ તો 50-60% તો અત્યારે પૂર્ણ થવા આવ્યું છે. અને દર્શન કરવા માટે પણ લોકો ખૂબ દૂર દૂરથી આવે છે આ ગિરિબાપુનું નામ સાંભળીને, કારણ કે ગિરિબાપુની ખૂબ નામના છે દેશ વિદેશમાં, જેમની કથા અને જેમનું નામ બહુ મોટું છે. એવું જ આ પવિત્ર સ્થળ એટલે ભાડેશ્વર મહાદેવ. અને આ જે આપ જોઈ રહ્યા છો અત્યારે એ છે આ કુંડ છે, કુંડ જે હા, પાણીનો કુંડ બનાવવામાં આવ્યો છે.
પેલા એ ગૌ મુખે પાણી આવતું આ નેડામાં. એ પણ ઘણા વર્ષ પહેલા છે ને.
બહુ જબરજસ્ત કુંડ છે. આ સોમનાથ ટાઈપનો જે આપણે તરવણી સંગમને જેમ કેમ સોમનાથમાં જેમ આપણે દર્શન કરવા જઈએ જેમ કુંડ આવે એમ. અને વચમાં પણ ભોળાનાથની પ્રતિમા બહુ સુપર અને સરસ છે, દર્શન કરવા જેવી છે. કુંડ વસાળે શિવ પોતે બિરાજમાન છે અને જબરજસ્ત કુંડ પૂજ્ય બાપુએ બનાવ્યો છે.
ત્યાં વચ્ચે લગ્ન રહી જવાય છે કા?
અને ખૂબ સારી કામગીરી આલેલી છે. અને આ જંગલ વિસ્તાર છે, એકદમ જંગલ વિસ્તાર છે.
ના ના,
હા, અને આ મંદિરનું કામ અત્યારે આ પૂર્ણ થવા આવ્યું છે. જોકે હજી તો 60-70% કામ થયું છે અને લોકો દૂર દૂરથી દર્શને પણ આવે છે. અને અત્યારે ચોમાસાની શ્રાવણ મહિનાની રજ છે, ખૂબ સારો નજારો છે, એટલે લોકો નજારો નિહાળવા અને ભાડેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે. અને આ પુંજે જે છે એ બધા ગિરિબાપુના વડવા છે.
હરિગીરી બાપુ.
હા, પુંજે આપ જે નિહાળી રહ્યા છો તે હીરાગર બાપુ છે. હીરાગર બાપુની બહુ તપસ્યા હતી અને બહુ તપ હતું. હીરાગર બાપુની ભક્તિ અદ્ભુત હતી. ભાડેશ્વર મહાદેવમાં એમની ખૂબ સારી સેવા, હા, અને ખૂબ તપ કર્યું, ખૂબ તપસ્યા છે હીરાગર બાપુની. એને હિસાબે આજે પણ ગિરિબાપુ એના ફળો ભોગવે છે. પુંજે ગિરિબાપુ, મુકેશ ગિરિબાપુ અને રાજુ ગિરિબાપુ. અને આ કાશીગર બાપુ છે. કાશીગર બાપુનું પણ ખૂબ ભજન છે સારું અને ભક્તિમાં ખૂબ એમણે ભોગ દીધેલો છે. આ ભાડેશ્વર મહાદેવને ભક્તિમાં કોઈ દિવસ કોઈ રાતની કાશ્યપ રાખેલી નથી, જંગલમાં રહીને પણ ભજન કર્યું છે. હા, એટલે એ ભજનનું ફળ આજે સાક્ષાત સોમનાથ દાદાને અહીંયા માનો કે હાજરી દેવી પડે છે. આ એવું જ આ પવિત્ર સ્થળ એટલે કે ભાડેશ્વર મહાદેવ.
વરસાદ ચાલુ છે ને પાછો.
હા, અને ભાડનાથ મહાદેવ બોલવામાં આવે છે અત્યારે. પૂજ્ય ગિરી બાપુનો આશ્રમ છે બહુ જબરદસ્ત અને લાખો ને કરોડોના ખર્ચે પૂજ્ય ગિરી બાપુ કામ કરી રહ્યા છે આજે ભાડેશ્વર મહાદેવના મંદિરે.
હા, ત્યાં જાવું ને.
હા, કારણ કે ત્યાં છાત્રાલય છોકરાઓને જે ભણવાની આવે એ પણ બતાવે છે.
કાંઈ વાંધો નહીં.
આપ જોઈ રહ્યા છો આગળ ત્યાં ઘણા છોકરાઓ ભણે છે. આ નિશાળ છે, છાત્રાલય છે. હા, આથી આગળ અડધો કિલોમીટર આપણે દૂર જઈએ તો ત્યાં ગિરિબાપુની ગૌશાળા પણ આવશે, જ્યાં 150-150 ગાઉની સેવા કરી રહ્યા છે.
હા, અને અત્યારે જો આ નજારો જુઓ તમે, અત્યારે કેવો નજારો છે. લોકો આ નજારો નિહાળવા માટે અને ભાડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે લોકો ક્યાંય ક્યાંયથી આવે છે. એમાં ચોમાસાની રીતમાં તો આ અદ્ભુત ને એમાં શ્રાવણ સોમવારને દિવસે તો અહીંયા આરતી જ્યારે થાય, દીપમાળ પ્રગટવામાં આવે, આ ત્યારે માણસો બહુ સારો લાભ લે છે અને દૂર દૂરથી આવે છે. આ મંદિર જોઈ રહ્યા છો, જબરજસ્ત મંદિરનું કામ છે. જો આમ કરોડોના ખર્ચે મંદિર બની રહ્યું છે. હા, પડખે જે વડલો છે એ વડલો પણ ઘણા વર્ષોથી ઊભો છે. ત્યાં હનુમાન દાદાનું મંદિર જે છે, હા, અને એ હનુમાન દાદા પણ સાક્ષાત છે, વડના થળિયે વર્ષોથી બિરાજમાન છે. ને ત્યાંથી જગ્યાએથી જંગલ પણ આ બહુ નજીક છે, કિલોમીટર જેટલું તમે દૂર જાઓ એટલે જંગલ લાગી જાય છે. હા, એટલે સિંહ, દીપડા ને બધા તમને જોવા મળે ત્યાં. આ જે છે એ જો હજી મંદિર જો આ જંગલ દેખાય અત્યારે તમને. આ જે જંગલમાં સિંહ, દીપડા બહુ મોટી સંખ્યામાં જોવા મળે છે, એટલે લોકો એ પણ જોવા માટે અહીંયા બધા આવે છે અને ખૂબ માણસોને મજા આવે છે અને આનંદ આવે છે, કારણ કે એવું પવિત્ર સ્થળ છે. સમજ્યા? વરદ અવસ્થાના માણસો પણ ચાલી શકતા ન હોય, પણ તોય એમ થાય કે ના, ભાડેશ્વર મહાદેવને દર્શને શ્રાવણ મહિનામાં તો આપણે જવું જ છે એમ. એટલે એ લોકો પણ ધીમે ધીમે ચાલીને આવે છે. અત્યારે આપણે ભાડેશ્વર મહાદેવથી આ જે આપણે છાત્રાલય આવી છે, હોસ્ટેલ આવી છે. હવે આપણે આ જે છે એ રાજુગીરી બાપુનો આશ્રમ છે. આ ગીરી બાપુના ભાઈ જે રાજુગીરી બાપુના, એમનો પણ જબરજસ્ત આશ્રમ છે. આ અને ત્યાં પણ ગૌશાળા છે અત્યારે હાલમાં. ને ભોમેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ પક્ષી ઘર છે, જેને અખંડ પક્ષીઓને શરણ નાખવામાં આવે છે. આ નજારો જોઈ રહ્યા છો એ અત્યારે ભોમેશ્વર મહાદેવ. ને આ જે દેખાય છે એ ગૌશાળા છે અને આ જે દેખાય છે એ ગેટ છે આપણે ભોમેશ્વર મહાદેવ મંદિરનો. અહીંથી અંદર પ્રવેશ કરવામાં આવે, આ અંદર જવાય અહીંથી આપણે દર્શન કરવા માટે. અને અંદર એ બહુ મોટી વિશાળ જગ્યા છે અને માલપા હવેલીઓ પણ બાપુએ બનાવેલી છે અને આમાં નવદુર્ગા ને તમામ દેવી દેવતાઓનો વાસ છે. આ જે દેખાય છે તમે જોઈ રહ્યા છો એ મોટું ગ્રાઉન્ડ છે મંદિરની માલપા. આ બહુ ઝાઝી જગ્યા અને સગવડતા અને સુવિધા પૂંજે રાજુગીરી બાપુએ પણ ઊભી કરી છે. આ ભોમેશ્વર મહાદેવ છે. આજે ભોમેશ્વર મહાદેવના મંદિરે લોકો પણ દર્શન કરવા જઈ રહ્યા છે. હા, બહુ શાંતિપૂર્વક અને સરળતાથી અહીંયા ભોમેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે ને પૂંજય રાજુગીરી બાપુની સેવા અને પૂજે એમના ઘરેથી માતાશ્રી પણ અહીંયા રહે છે ને દીદી પણ અહીંયા સેવા પૂજા કરે છે. આ મંદિરે અત્યારે તમે નજારો જોઈ રહ્યા છો. તો આપણે આવી ગયા છીએ ભોમેશ્વર મહાદેવના મંદિરની માલપા. અત્યારે હાલમાં ગણપતિ બાપા બિરાજમાન છે. હા, ને આ છે ભોમેશ્વર મહાદેવ, ભોમેશ્વરાય નમ. હા, હનુમાનજી મહારાજ, હા બજરંગી, ને આ છે. જો આ જે સામે જે છે ને એ નાગ દેવતાની કાસળી છે. બહુ જબરદસ્ત, બહુ લાંબા, 8-10 ફૂટ છે લાંબા નાગદેવની કાસળી છે મઢાવેલ, બહુ જબરદસ્ત. અને ભોમેશ્વર મહાદેવને હજારો બીલી ચડે છે આજે શ્રાવણ મહિનામાં. ભાગશાળી હોય એમને દર્શન થાય. આ જે લાલ લાલ જે પટ્ટો છે ને એ પટ્ટામાં આ નાગ દેવતા ગોગા મહારાજની કાસળી છે. 10 ફૂટ લાંબી છે અંદાજે.
અહીંથી શરૂઆત થાય કે અહીં લગન.
હા, જે સાક્ષાત તમને એમ જ લાગે કે ગોગા મહારાજ અહીં બિરાજમાન છે, નાગ દેવતા આ શિવ શંભુને ત્યાં. હા, જો લોકો દર્શન કરે છે ને બીલીપત્રાઓ ચડાવે છે, ભાવથી લોકો દર્શને આવે છે ભોમેશ્વર મહાદેવે ને શાંતિપૂર્વક દર્શન. આજે વરસાદ વરસી રહ્યો છે અત્યારે, જો હાલમાં તમને દેખાય છે પાણી પડે છે. હા, જે પાણી પડે છે ને અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે.
ગોકુળ આઠમ થઈ ગઈ એમને આજે.
હા, એલી છે અને જબરજસ્ત વરસાદની આગાહી પણ છે ને આ હાલમાં વરસાદ વરસી પણ રહ્યો છે ત્યાં.
વરસાદ વધી ગયો પાછો. વરસાદ વધી ગયો પાછો.
હા, ત્યારે વરસાદ ચાલુ છે. જો તમને અત્યારે વરસાદ દેખાતો હશે, ચારે બાજુથી પાણી પડે છે.
ચાલુ હવે ત્યાં ગૌશાળા જાઉં ને.
એટલે આ બધું એક કુદરતી નજારો છે ને આવી તપોવન ભૂમિ જ્યારે જંગલોમાં હોય છે ત્યારે આ બહુ લોકોને આનંદ થાય છે દર્શન કરીને. અત્યારે ગૌ માતા આપણી નજરે છાશે. હા, જો ખુલ્લા હવામાનમાં અત્યારે ગૌ માતા એનો આનંદ માણી રહ્યા છે. એટલે ખૂબ સારી ગૌશાળા છે ને ગીરી બાપુ, આપણે રાજુગીરી બાપુને પણ સારી ગાયો છે ગૌશાળાની માલપા ને ગાયો માટે પણ પોતે ઘણો ખર્ચો ગૌશાળામાં પોતે કરી રહ્યા છે. હા, એ તો આપણને સામું દેખાય જ છે. આપણે જ્યારે ગાયો જોઈએ ત્યારે આપણને સામું દેખાય જ છે કે ના, જે ગીરી બાપુનો ભાવ એ અત્યારે આપણને રાજુગીરી બાપુનો જે ગાયોમાં દેખાઈ રહ્યો છે કે એમની ખૂબ સાકરી છે અને ગાયો ઉપરનો પ્રેમ છે. હા, એ જે આપણે ગાયો જોઈ રહ્યા છીએ એ ગાયોને અત્યારે સુખ આપણી નજરે દેખાય છે.
હા, કેવું સુખ છે. અને એ પણ ગૌશાળામાં આપણા બે પણ રબારીના દીકરા સારી રીતે આ ગૌશાળામાં ગાઉની સેવા કરી રહ્યા છે. ટાણે પાણી, નીણ, ધવડાવવા, દોવું, એ પણ એની જે કાંઈ મહેનત છે એને પણ આપણે ધન્યવાદ દેવો પડે એ જવાનડાઓને પણ. એટલે ખૂબ ખૂબ ગૌશાળામાં સેવા કરે છે. અને ગિરિબાપુ, રાજુગીરી બાપુ પણ ખૂબ ખૂબ ગૌશાળાની ગાઉ માટે જે કાંઈ મહેનત કરી રહ્યા છે અને પૈસા ખર્ચી રહ્યા છે તે બદલ એમને પણ આપણે ધન્યવાદ આપીએ. જો અત્યારે વરસાદ ચાલુ છે અને બીલીવન આપણને દેખાઈ રહ્યું છે.
અહીં બીલી વધારે.
અત્યારે આ હજારોના થળિયામાં બીલીવન રોપેલું છે બાપુએ. જુઓ, હા, તો હવે આપણે પાછા જે મોટા ઝીંઝુડા તરફ જે રસ્તો જાય ને ત્યાં આપણે રોડે આવી ગયા છીએ અત્યારે. ત્યાંથી આપણે બે જગ્યાઓના દર્શન કરીને પરત પાછા ફરી ગયા છીએ આપણે. અને વરસાદ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો વરસાદ, હા ચાલુ જ છે વરસાદ અત્યારે. અને અત્યારે આપણે મોટા ઝીંઝુડા પેટ્રોલ પંપ પટી ગયા અને અત્યારે રોડે પોગી ગયા મોટા ઝીંઝુડા મેલડીમાનું મંદિર. હા, મેલડીમાનું મંદિર આજે કાન જન્મ ઉત્સવ જ્યાં ત્યાં પોગી ગયા છીએ આપણે અત્યારે. અને સમય પણ અત્યારે માનો કે બપોર 12, 1, 1:30 વાગ્યાનો સમય પણ થઈ ગયો છે અત્યારે. ને કાન જન્મ ઉત્સવની જે જબરજસ્ત તૈયારી હાલી રહી છે. ભગવાન જો ત્રિલોકનો નાથ તો રાતે 12 વાગે જન્મ લે, પણ જે એની ઘડીઓ છે એ આપણી માટે બહુ અણમોલ છે. હા, નથી કહેતા કે ભાઈ કૃષ્ણનો આપણો બાપનો જ્યારે જન્મ હોય ત્યારે આપણે એમની રાહ જોઈને બેઠા હોઈએ. હા, એમની જે તૈયારી હાલે છે ત્યાં પણ પ્રસાદ વિતરણ શરૂ છે. કેળા અને ફરાળી સેવડાનું વિતરણ 24 કલાક ચાલુ છે. ને આ અત્યારે મોટા ઝીંઝુડા જે ઢોરાવાળી મેલડીમાં કહેવાય એ મેલડીમાં છે અત્યારે. મેલડીમાં, ખોડિયારમાં અને કાળા આપા ત્યાં બિરાજમાન છે જે મેલડીમાનું મંદિર.
આ પીળા ડોલે છે એનો એક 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 આખો આખો ગુલાબ મૂકી દો, વૈષ્ણવ ખાવું પડે.
અને ત્યાં પણ માલધારી સમાજના છોકરા, ભરવાડ સમાજના છોકરા બહુ સારી રીતે મહેનત કરીને ફૂલડાનું આ શોભાવી રહ્યા છે ત્યાં અને લોકો દર્શન પણ કરી રહ્યા છે.
આ મેલડીમાં નથી રોપતા પીળા પીળા ડોલે.
ત્યાં અત્યારે મોટા ઝીંઝુડા આ Rabari ભરવાડનો નેહ છે, જે ગામડામાં ફરતો નેહ છે.
લાગુ દેખાય, આપણું ઘર દેખાય ને બાપુ?
વચમાં મેલડીમાનું મંદિર છે જબરદસ્ત. ને આ બધો જે છે એ Rabari ભરવાડ વિસ્તાર છે. આ 70-80 કે 100 ખોરડા જેવું છે Rabari ભરવાડના થઈને માલધારી સમાજ. આ માલધારી સમાજના બધાના નિવાસ સ્થાન છે.
આ મંગળાભાઈનું છે.
આ આપ જોઈ રહ્યા છો અત્યારે મેલડીમાંની જે જગ્યાની સુંદરતા અને જે ત્યાં તમે જુઓ છો કેવી ચોખાઈ છે. આજે તો વરસાદ છે પણ તોય જગ્યાની માલિપા અદ્ભુત તમને નજારો જોવા મળે છે. મોટા આ સાવરકુંડલા મોટા ઝીંઝુડા હાઈવે ઉપર છે. તો મિત્રો, આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય વડવાળા. અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવો મેલડીમાં.